ચક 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 ચક્કુ દાદા, પટ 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 હેડતા એવા, બાબા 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 બોલતા કેવા, કાગળ કા વાગવો હે રે પુ.
એ ટમેટા ટમેટા,
હવે આવા મુઘા ભાવનો ટોમેટો એનો બા ખા હે.
એ પીળી પાઘડી,
હા બોલો શાકની ભાગડી, શું કામ હતું?
ટમેટા લઈ જાઓ ટમેટા.
હવે આવા મુઘા ભાવના ટોમેટો ખવરાતો છે.
હવે મુખા ભાવનું હાટું નહીં, તમે ટોમેટો તો ઘણા ખાધા છે, પણ આ ચક્કુ દાદાને ટોમેટો તમે આજ દાડા સુધી નહીં ખાધા હોય, એટલે લઈ જાઓ હાડો.
હવે ચક્કુ દાદા નોમ હારું નહીં તો ટોમેટો ચોથી હારો હશે. અને કાકા અબળો મારી વાત, આ મફતનો મેઠો લેબડો લાવ્યો છું ને અને ઘરની સા છે, મફતની કડી કરી ખાયો.
હે હા એ બરોબર છે, પણ આ ટોમેટા તમે લઈ જાઓ અને દાળ ભાત બનાવીને ખાજો, પૈસા વસૂલ થઈ જાય. લ્યા
ના રે શું કરવા હેજી વેજી દાલ ભાત કરશો, મફતની કડી નહીં ખો.
હમણે હાલ હમણે ધંધો મારો પડ્યો રહેશે હમણે.
દાદા
બુબા કંટ્રોલ કંટ્રોલ.
હે કાકા એક મફતની સલાહ હાલું, આ ટોમેટો વેચવા તમે ત્રણ
હે એ એ પહેલી વાત તો હું કાકો નહીં, ચક્કુ દાદા કહેવાનું. હા ઓવે
ચક્કુ દાદા દાદા મારે હના દાદા, મારી વાત તો સાંભળો.
બા
દાદા છૂટ આલો.
ના
આ ત્રણ જણા ટોમેટો વેચવા ફરો છો ને એની જગ્યાએ પચીસ જણા ફરશો ને તો એકે ટોમેટો કોઈ નહીં લે તમારું.
એવું એમ
ઓવે
ભૂબા, હવે આપણે આવી રીતના ટોમેટો વેચવા જાય ને તો આપણે એક રૂપિયો ધંધો નહીં થાય.
સાચું
એટલે છે ને હવે આપણું હથિયાર કાઢ અને એને ઉઠાઈ લાય. હેઠ જા અભુજી દો હાડો.
સાચી વાત છે દાદા, આમાં આપણી આબરૂ નહીં રહેતી.
આબરૂ ની અહીંયા ચક્કુ દાદા કહેતો નહીં હાર્યો હું એ અને મારી ઇજ્જત નહીં કરતો, શું સમજે તારે? ઉઠાઈ લાવો એને.
દાદા તમે ચિંતા કરશો ને, એના હાલત લાવું અને તમારા પગમ પડ્યો છે.
હા ભાઈ
અબુજી હડો.
લેતા
ચક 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 ચક્કુ દાદા, ચક્કુ ચક્કુ.
વડીલ ઉભા રહો.
એ આ હના નાટક છે ભાઈ,
ઓપડો, તમે ચક્કુ દાદાનું અપમાન કર્યું છે એટલે તમારા ચક્કુ દાદાની લારીમાંથી એક કિલો એકસો સાઠ રૂપિયાના ભાવના ટોમેટા લઈ અને ખાવા પડશે.
એક મિનિટ ભૂબા, એક મિનિટ. પહેલા તો અરે મારી માફી માંગજે, કારણ કે એને વાત કરે હમી કરી છે ઊંચા અવાજથી. એ
માફી માંગ.
ફોડ ફોડ ફોડ.
ભૂલ થઈ ગઈ હવે.
એ
એ ભૂલ થઈ જાય નહીં, એક કિલો ટોમેટા લઈ અને ખાવા પડશે.
નહીં મારે દવા કરવાની હોય છે.
ટોમેટું ચાલે.
દાદા તમે શાંતિ રાખો. વાપરો, તમારે દવા ગળવી એના કરતા મારી બંદૂકની ગોળી ગાળી લ્યો, ના કે એક કિલો ટોમેટા લ્યો.
હે
સો રૂપિયા પડ્યા બધા.
સો રૂપિયાની જાલી એક કિલો લઈ જા. અને તું એમ કહેતો હતો કે મારે ઘેર જઈને મફતની કઢી ખાવાની છે, તને મફતની કઢી તો નહીં જ ખાવા દેવી. હું અને તને દાલ ભાત જ ખવડાવવાથી. લઈ જા ટોમેટા હેડ.
પણ કાકા, હું ટોમેટા ખાતો જ નહીં.
એ ટોમેટા ના ખાતા હોત મારી બંદૂકની ગોળી ખાઈ લ્યો. હડો,
સો રૂપિયા ના હાલો.
સો રૂપિયાની મળી.
અરે દાદા પાંચસો ગ્રામ આલ દો ને બસો ના ભાવે.
હા ઈ બરાબર છે. ઓને બસો ના ભાવના લે. હાલ દે પાંચસો કરે.
સાઈડમાં કરો ભુજી લારી,
હા જા જા જા.
જલ્દી. બાય.
દાદા
ઉભા
ચાલો ઉપડો,
ઉભા, હવે આવી રીતના ધંધો કરવો પડશે હવે, નકર આ કોઈ ગોઠે નહીં આ ગામ વાળું આપણને. હાડો લઈ લો, હાડો.
ચાલો.
દાદા બુણી.
આગળ કવાગવો હે રે પૂરા. ચક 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 ચક.
તું સોની મની બંધ થઈ જા, મારા આગળ બધા ચપચપ ના કર. મારે જે શાકભાજી લાવવું હશે એ હું લાયો. શું લાવવું છે? ટોમેટા. અલ્યા ટોમેટાનો ભાવ વાપર્યો છે, ભાવ વાપરીને હાર્ટ એટેક આવી જાય તો તાર. ઓહો, અલ્યા તું શું કામ કરે છે કે મન? હે અલ્યા તને ખેતરમાં કામ કરતા જોર આવે છે, ઘેર કામ કરતા જોર આવે છે, ખાલી બેઠા બેઠા ઓર્ડર જ કરવો છે? હે ઓય ઘરનું પૂરું અમી કરે છે, વણાઈ ગઈ છે બેઠી બેઠી. ટોમેટાનું શાક ખાવું છે? ચમ ટોમેટા જેવી થઈ ગઈ છે તું? મારે જે લાવવું છે હું લાયો. હા વાહ, શું લાવવું છે? કુબી. અલ્યા કુબી જેવું તો તારું માથું છે. વાપર મારી વાત, હાલ માર્કેટમાં સસ્તામાં સસ્તી દૂધી છે, એટલે દૂધી લાવું, દૂધીનું શાક કર, દૂધીનું શાક હોય એટલે તને બુદ્ધિ આવે. ઓવે ફોન મેલ. શું કાકા
ટમેટા
તે શું કરું?
લઈ લો,
નહીં લેવા.
વેચાતે વેચાતે લઈ લો એમ કહું છું.
હા વેસાતા નહીં લેવા, મફત આલું તોય મારે નહીં લેવા. વાત કરો તો ભાવ વાપર્યો છે
કેટલો છે?
એકસો સાઠ રૂપિયા કિલો છે.
આ તે પણ તો વધારે થઈ ગયા, લઈ લો કે દાળ ભાત કરીને ખાજો ઘેર.
એ કાકા, અલ્યા તમે દાળ ભાત ની ચો વાત કરો છો? હું તો મરસું રોટલો ખાનારો માણસ છું, દાળ ભાત મને ના ભાવી.
એ પેલા તો કાકો નહીં, બરાબર છે, મને ચક્કુ દાદો કહેવાનો.
દાદા દાદા દાદા
હા
જો મારે એક જ દાદો હતા, મારા કાકાના કાકો બરોબર, બીજા મારે કોઈ દાદા હતા નહીં.
હા, પણ અરે દાદો આખા ગામનો.
દાદો છે કે?
અરે તમે દાદા તમારા છોકરાના છોકરાના.
અરે ચક્કુ દાદા એનું નામ છે અને હીરા દાદો જ છે.
આ તે પણ નોમનું હું શું કરું તાણ?
ઓ વડીલ, ઇજ્જત થી વાત કરો અને ટોમેટા લઈ લો.
આ તે મેં ચો ટુંકારાથી વાત કરી છે અને ટોમેટાની વાત કરો છો. હાલ મારે ફોન ઉપર શેની માથાકૂટ ચાલુ હતી? ટોમેટાની માથાકૂટ ચાલુ હતી.
એ ટોમેટો લેવાના જ છે ને?
ના.
ત્રણ રૂપિયા કિલો હાલવા સીધા લઈ જાય.
એ દાદા, શું ભાવ કીધો?
ઉબા, ત્રણ રૂપિયા કિલો.
આહા, અલ્યા તારી બજારમાં તો હાલે ટોમેટા એકસો સાઠ રૂપિયા કિલો છે અને વાયકન ત્રણ રૂપિયા કિલો. ખરેખર ત્રણ કિલો લઈ જાઉં અને ડોશીના મુઢા પે જઈને સોળું. લે ખા કાકા.
એ કાકા નહીં, કાકા નહીં.
આ ચક્કુભાઈ, હા ચક્કુ દાદા, ત્રણ કિલો કરો.
ચક્કુ દાદા.
આભા જો ખરી.
હારા હારા મેલજો હો. એ એવરી ભાઈ સાથે બગડેલા નહીં લેવાના કોઈ.
એ એ હાથ નહીં નાખવાનો, ન કે હાથ ઉડાડી મેલે લાવજે લે.
લ્યો.
આ પછી જોખો.
આ દાદા
પેલું કાચું છે
હવે તું આખે આખો પાચી લેલો નહીં લે.
બધા પાક જ છે.
ઈએ હાસુ
ટોમેટો કાચું છે, શું હતો આવશે?
બરાબર છે.
કાકા વધારે ના બોલો, અમારા દાદાને મગજ ઓછું હોય.
હા એવું છે એમ?
હા હોય
એ તો લાગે છે.
એ ટોમેટો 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 ટોમેટો, એકસો સાઠ રૂપિયા ટોમેટો, એકસો સાઠ રૂપિયા કિલો. એ ટોમેટો.
એ કાકા, શું ભાવ કીધો તમે?
એ એ
દાદા.
દાદા,
ભાવ શું કીધો?
ત્રણ રૂપિયા.
તો બરાબર. મને ચમ એકો હાઈ રમણાના હતી. લ્યો કાકા, એકસો ને એકાણું રૂપિયા પાછા આલો. ચક્કુ દાદા, ચક્કુ દાદા, એકસો ને એકાણું રૂપિયા પાછા આલો. બસો ની નોટ છે, નવ રૂપિયા કાપી લો ત્રણ કિલો ટોમેટાના.
પ્યારે ગયો.
હા
પાંચસો ની હાલો ને, પાંચસો ની, પાંચસો ની હાલો ને.
હા, અરે બસો ની નોટ છે, તમારા નવ રૂપિયા કાપી લ્યો અને એકસો ને એકાણું પાછા આલો. મન
અરે મારે પાંચસો ની નોટ નું કોઈ મુહૂર્ત નહીં થયું, હું તમને છૂટા હાલું છું પાછા.
મારા જોડે પાંચસો નોટ નહીં.
કેમ નહીં?
નહીં એટલે નહીં વળી નહીં.
લાવો કે હોળ તરી અડતાલીસ, ચારસો ને એસી રૂપિયા બરાબર છે.
દાદા
અને એ પાંચસો રૂપિયા લાવો.
ખરેખર કાકા મોની ગયો હો તમને.
એ મોની જો વાળી પાંચસો રૂપિયા થાય ટોમેટાના. લે હેડ,
અરે કાકા પાંચસો ચોથી થાય, નવ રૂપિયા થાય કે ત્રણ રૂપિયા લેખે?
હા,
એકસો સાઠ રૂપિયાના ભાવે આલ્યા છે.
અરે દાદા ત્રણ રૂપિયા ભાવે નતા હાલતા.
ના ના, એમ ના આલું હું.
બોલી બોલી ના ફરી જો, જબરની કિંમત હોય.
હવે નહીં, ત્રણસો રૂપિયા લાવી બીજા. હેડ, કાટ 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 કાટ.
અરે પણ ચોથી લાવું.
ફૂલ.
શું છે? હા
આલુ શું?
હા, જલ્દી ફટાફટ.
હા, પણ નાચો પાડી છે.
એ એ જલ્દી.
હા,
પાંચસો જાય.
એટલે બસો રૂપિયા.
આઈ ગયા.
લ્યો.
ન્યા કઈ ન્યા કર.
ખરેખર હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, સસ્તી વસ્તુ જોઈને કોઈ દાડો લાલચ ના કરતા. આ ટોમેટાનો ત્રણ રૂપિયા ભાવ વાપરી અને મેં સીધા ત્રણ કિલો કરાયો એટલે મને પાંચસો રૂપિયામાં પડ્યા.
એ ટમેટો,
એ ટમેટા ટમેટા.
એ ટમેટો ટમેટો ટમેટો.
હા ડોહાબા, આ ધંધો સારો કર્યો લ્યો.
જો ભાઈ નહીં, ચક્કુ દાદા કહેવાનું મને.
આ જે હોય ચાકુ દાદા, હોભળો મારી વાત, પણ એ ખોટું કરી રહ્યા તમે કે આ એક લારી હંગાત ત્રણ જણા રખડો છો, એના હંગાત તમે નોખી નોખી લારી લઈને રખડો તો તમારો નફો કેટલો થાય?
શું શું? હે,
આ બે જણા નોખો ધંધો કરે એવા નહીં.
હવે એ તમારે નહીં જોવાનું. અમે ટોમેટો વેચવા નીકળ્યા છે એટલે આ ટોમેટો તમારે લેવા પડશે.
ના, આપણે નહીં લેવા. વેસો તમે તાર ગામમાં છૂટ છે, તમને કોઈ ના નહીં કહેતું.
કેમ?
ના ના, પણ મારે લેવાના હે નહીં. આટલા બધા મુઘા ટોમેટા ખબરો હે તારી?
હવે ચો મુખાથી
અરે ડોહાબા, દોઢસો રૂપિયા છે, કેમ મુઘા નહીં?
દુહાભાઈ નહીં,
હા
ચક્કુ દાદા.
દુહાભાઈ નહીં, ચક્કુ દાદો કહેવાનું.
હા, ચક્કુ દાદા દોઢસો રૂપિયા ખબરો, એક ટકનું રંધાઈ રે.
દોઢસો રૂપિયાની આ ટોમેટા એકસો સાઠ રૂપિયા કિલો છે અને તમારે લેવા પડશે.
ના ના, મારા નહીં લેવા, નહીં લેવા, તમે તાર ગામમાં વેકો.
હા, નહીં લેવા એમ?
ના ભાઈ ના.
ભૂબા
વડીલ,
આ શું છે વળી નવી દાદાગીરી?
તમારે ટોમેટા ખાવા પડશે.
હા હા, પણ મારે ટોમેટા ખાવા નહીં તો પછી બંદૂક બતાવવાનું ચો આવે છે?
જો તમારે ટોમેટા લેવા છે કે ગોળી ખાવી છે?
લેવા છે, લેવા છે, હાલો.
કિલો કટ.
ટોમેટો ખાધે ચાલશે, ગોળી ખાધે ઓછું ચાલશે. હેજી વેજી ગોળી શું કેમ ખા?
બસ હવે. અને તમે એવું વિચારતા હોય ને કે વાન બધાને હું બે ફોન કરીને આ બધા ટોમેટા લૂંટી લ્યું તો વડીલ એવું નહીં થાય.
ના ડોહાબા, એ મારા મગજમાં ના આવે.
દોહાબા નહીં, ચક્કુ દાદા કહેવાનું, ચક્કુ દાદા.
હા,
અને અમારી સાહેબ તમને હજુ ખબર નહીં, અમે ગુંડા છે, ગુંડા.
તમે ગુંડા છો એમ?
ઓવે,
તો પછી ટોમેટો વેચે વારો ચમ આવ્યો તમારે?
હા, અમે ખાલી ધંધો કરવા નીકળ્યા છે અને સમય જોઈને હાદા વાળા ગુંડા છે અમે.
એવું છે?
હમ
હા, કરે તો ધંધો તમે તાર.
જા માટો.
લ્યો,
એ ટમેટા ટમેટા ટમેટા.
મારો વળશે આવો ગુંડો પહેલી વાર જોયો ટોમેટો વેચવા વાળો.
ઈયો છે લે.
હા મામા,
એટલે ભોણા તું ઓહો ક્યાં આવ્યો તું?
હા કાલે આવ્યો તો.
કાલે આવ્યો તેમ?
હોવે
એટલે તારા મામાનું ઘર તો ઠેઠ ઈકણ છે, તો ઓય કણ શું કરવા ઉભો તું?
આ સોયલો તો ઉભો તો લેબડે.
હા, એટલે સોયલા વાળી કાલે ઓય કણ ચોરી થઈ છે, પોલીસ હોગે છે મોણા ને ખબર છે, જો હાથમાં આવી ગયો ને તો માર કાઢા મરી જાય તું.
હા એવું છે?
ઓવે
હા મને ખબર નથી કોઈ સોયલો તો ઉભો તો
એટલે સોયલા તારા ઘર આગળ, તારા મોમાના ઘર આગળ સોયલા નહીં?
પણ હમણાં આવ્યો વાત કરતો કરતો ફોનમાં.
ઉપર ઉપર હેડ.
એ હારું હેડો.
એ ભણા વાત કહું ભાઈ, આવજે લાવજે સો રૂપિયા ઉછીના પતા તને આલું કે
હા હા ના હલકે તો મામા લાવ્યો નહીં કોઈ,
નહીં લાય તો ડીસાથી હમો આવ્યો તાણે પૈસા વગર.
પણ થોડાક હતા એટલે આવ્યો રો.
એવું હતું એમ?
હા તમે વળતે હાલજો પેલાના ફોર્મ માગું છું કે
જા તાર મમ્મી નતા આલ્યા ઘેર?
એ માર મમ્મી હોકતો હોય તો શું હાલે મને? તમે તમે પી પીને આલ્યા થઈ ને?
હારું જા હેડ, બોલે ને બોલે ને હેડે હવે ઉપર ઘેર જા. હા ઓછા ભણાય હોમું બોલવા મળ્યા, હવે ઇજ્જત જ નહીં કરતા અમારી. એ ટમેટા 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 ટમેટા, એ ડોહા ટમાટર વાળા, વરે વરે.
એ ચક્કુ દાદા બોલવાનું, ચક્કુ દાદા.
શું બોલ્યો તું?
હા ટમાટર વાળા આવજે હેડજે એક તાણી.
અરે આ પીને આવ્યું છે આ તો. એ બોલ્યો હું છું, તું બોલ્યો છું
હા ડોહા ભાત ટમાટર વાળા, ડોહા ભાત ટમાટર વાળા.
હે? ચક્કુ દાદા ટમાટર વાળા. હા,
હવે દાદા તારે છોકરાના છોકરાને મારે છે ના દાદા.
એટલે ચક્કુ દાદા મારું નામ છે, તું સમજો. હા,
એમ તો હું કહી દઉં કે મારું નામ વડાપ્રધાન છે તો મોની લેવો તમે લ્યો, ચોખ્ખી વાત છે.
મોનવાની મોનવાની વાત નહીં. ન્યા કર હેડ.
લાવજે એક ટોમેટો લાવજે હેડજે, થોડું પીધું છે તે મુખવાસ કરી લેવો હવે. લે હેડ કાપજે.
તું પૈસા લાય હેડ. એ જોગજે લ્યા કિલો પૈસા લાય હેડ.
હે આ લે કિલો લઈ જઈને બાપ ફસે મારા ઘેર તાણી.
એક કિલો લઈ જા અને થોડી મર્યાદાથી વાત કર, હું ગુંડો છું.
હા ગુંડો તો હું એ ગુંડો જ છું.
હા, ચોનાથી તું ચોનાથી
હા આ એરિયાનો ગુંડો હું છું.
તારી ગેંગ નું નામ શું છે?
મારી ગેંગ નું નામ લાવડી ગેંગ.
હે,
લાવડી ગેંગ.
એ લાવડી બાવડી ના ચાલે, તું ન્યા કર હેડ. આ ટોમેટો હાલ લ્યા, લાય પૈસા હેડ લે.
પૈસા નહીં લે મારે, વધારે નહીં જોતા. એ ઠેંગણા એક કાપ નથી.
એ આભુજી નોમ છે એનું.
એ ભૂજી હોય કે ગમે તે ભૂ હોય, આપણે હું તાને.
દાદા સમજાવો ને.
તું ન્યા કર, ન્યા કર હેડ, ન્યા કર.
હા એટલે એક ટોમેટો આલો કે યાર.
નહીં આલું
દાદા લુખવાડ છે, દવા દો.
ન્યા કર, કિલા કહું છું, ન્યા કર.
દાદા દારૂડિયું છે.
ડોહા
એ
હા દાદા, દાદા ભાઈ
દાદા,
એ જા જા દે ગાડી જા દે.
દાદા રાહ દો.
હે શું બોલ્યો તું?
શું છે ડોહાબા?
હવે ના બોલતો, ચક્કુ દાદા સિવાય નામ ના લે તમારું. ના કરે.
એટલે ચક્કાથી જ કાપી લઈને તને તું હેડજે ખાઈ રહ્યો પાર આવે.
બા
એ તું જતો રહે ને ભાઈ.
ઓ વડીલ,
ઠેંગડા બોલવામાં મર્યાદા રાખ્યા ઓવે.
ઓ વડીલ, તમે જતા રહો.
હા,
આ ટમાટા મુખા ભાવના છે એટલે તમે નહીં ખાઈ શકો છો. હડો.
એટલે મારે એક જ ખાવું છે, એકમાં શાના ભાવ હોય.
ન્યા ભૂબા
ઓ મફતમાં નહીં આવતા, ઉપડો હડો.
ઉભા રે ઉભા રે. આ દારૂ છે ને આપણે ગમે એટલો મારશે નહીં તો આટલું ખાશે નહીં હોય છે. એક ટમેટું કાપી નાખી દેજે એને. ને
થઈ ગયું ચક્કુ દાદા.
પેલું રહ્યું લાય.
લ્યો
બોલતું નહીં કોઈ હવે.
હા, હોવાનું નામ ચક્કુ દાદા.
મારું નામ છે.
ઓયનું નામ.
લ્યો, જો હડો.
એટલે હવે શું કરવાને? એટલે મરસું મેઠું નાસકી હું તડકા ખાઉં છું, તડકા.
દાદા દાદા મરી જાહે.
દાદા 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 પટી જા તો હેજી વેજી હલવાઈ જા આપણે.
વડીલ લ્યો મરચું અમારા.
મારે બે લાખ નો વીમો છે એલઆઈસી માં. ઓવે મારા ઘરથી મારી ડોશી છ મહિને સાત હજાર રૂપિયા ભરે છે.
હા કે
મરી જાય તો બે લાખ તારે હાલવા પડશે મહિના લે.
અરે વડીલ,
અહીંયા તું મેલજે પડી યાર, ઉભા રહી ગઈ એને કાપેલું હું.
અરે કાપ્યાલું નહીં વડીલ, અમારા જોડે મરચું નહીં એટલે લ્યો તમારા ઘેર જઈને મરચું નાખીને ખાજો.
ઓય
ઓય
એટલે અમાર ઘેર મરસું હોત તો હોય શું ખાવા આવત?
અપુજી તમે જાજો, મરસું મેઠું લેતા આવો. આના આવે હારું નહીં ખાય એમને એમ.
હા દાદા.
જલ્દી આવો.
દાદા નામ દાદા
ચક્કુ દાદા,
ચક્કુ દાદા, ચક્કુ દાદા, મરસું મીઠું લાવો અને પેલા અડ્ડે જતા રહો, બધા ખાલી થઈ જાય હમણાં હાલ. કારણ કે આજ પેલો મુખવાસ વાળો આવ્યો નહીં.
બાય બાય બાય, એક શબ્દ મોઢામાંથી નહીં
દાદા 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 દારૂડિયું છે.
કીધું જ નહીં. અને પછી જો આ જોઈ
હા શું છે
લ્યો દાદા લાવ.
બોબા કાપી
લાવ કાપ્યાલું.
ભૂબા? સારું કામ છે ભૂબો. એ ભૂબા ખબર પડે છે લાલ કાપ.
લાલ તો તારી ઓછો થી હાલ.
એ તો તાણે અમાર જેવાને લાલ વાસો જ હોય તાણી. હોય
દાદા લ્યો ને તમે મરચું નાખો.
તડકા બનાવો તડકા.
લ્યો.
હેટ ના કરે હવે. હેટ હેટ
એટલે યાર જો કે હવે.
યાર ઉભા ઉભે ટિકિટ વાંચી આઈ છે.
હા
ટમેટા ટમેટા ટમેટા.
એ ટમેટા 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 ટમેટા.
દાદા, હું શું કહું છું, કીધું હવે લારી સાઈડમાં કરી અને પૈસાનો હિસાબ કરી દો તો ખબર પડે કેટલો ધંધો થયો.
હે હે હા બુબા, હાસુ હાસુ
ઓ સાઈડમાં કરો.
બસ.
અડધો વેકાઈ ગયો છે ને દાદા?
હા, જેમ એ કહીએ હવે કરો તો હારો છો. ઈમાનદારીનો રૂપિયો કહેવાય ભાઈ.
હા બાબા, ના હોય. કેટલા જણા આવી હોમે તું ખાલી બોલ. બે જણા. હારું, હું હાલત ભૂપાત લઈને આવું આટલે. ઓહો ઓહો, ભૂપન બે જણા અમે આવીએ. દાદા તમે આટલા ઉભા રહો, આપણા ભાવ મેટર થઈ જઈએ ટીબી તઈ રસ્તા અમે આવીએ હો.
હા. અલ્યા હું પહોંચી વળ્યો લ્યા, શું કરવા જો છો તમે બે જણા?
ઓ તારે પહોંચી વળશો એમ?
ટમેટા લેવાના સાહેબ.
આરે હતા
સાહેબ, આ ડોહોબા નતા, પણ આ લારી મારી છે. પેલા બે જણા નાહી ગયા ને, ઈ બે હતા.
એ
એ બે જણા નાહી જાય રહ્યા હતા એમ?
હા.
એટલે શું વાત,
કશો વાંધો નહીં, મેન આરોપી હાથમાં છે આપડા, એટલે એ તો આપોઆપ આવી જાય.
એટલે શું છે વાતમાં એમ કહું છું, તમે ટમેટા લેવાના છે?
ઓ કાકા, ઓ આપણો મારી વાત, એક શબ્દ બોલતા નહીં ઊંચા અવાજે.
કાકા નહીં ચપ. પણ સાહેબ મારે વાંક શું છે એ તો કહો.
ઓક શું છે તમારો એમ?
હે
આ બલ્લુનાથમાં જે કેસ આવે છે ને એ જેવો તેવો નહીં આવતો, એટલે હવે તમે બંદૂક લઈ અને ખુલ્લે આમ ગુંડાગર્દી કરી અને લારી અંગત ટોમેટો લઈને વેચવા નીકળી પડવાનું, એ જ તમારો મોટો ગુનો.
હે એટલે ચી લારી ચોરી અને ચી ટમેટા ચોરી ને એ મન કહો.
એ કાકા, આ લારી મારી છે અને તમારા જે બે માણસો નાહી ગયા એ હવાર માર્કેટના ઝોપામાં ઊભો હતો ને, એટલે મને બંદૂક બતાવીને આ લારી ચોરી નાહી ગયા હતા.
હે હે બરાબર. ઓ તારી ભૂબા, ઓ તારી અભા, મારા અડધા મેં તમને માર્કેટમાં ટમેટા લેવા મેલ્યા હતા તો તમે આખી લારી ઉઠાઈ લાયા એમ ને ટમેટા હોતી.
હે બોલો,
સાહેબ હું આ વાતમાં કોઈ જાણતો નહીં.
ના હે જાણતા એમ?
ઓય
જાણશો તો હવે તમે ઓભળો મારી વાત.
એમ હે
ટોમેટો કેટલા હતો તમારે?
ટોમેટો તો સાહેબ વધારે હતા.
વધારે હતા એમ?
હા.
કેટલા વેચે પૈસા લાવો?
કશું વેચ્યું નહીં, ઓગણીસો રૂપિયાને વેચાતી કે નહીં નહીં.
ઓગણીસો રૂપિયા વેચે એમ? લ્યો કાકા તમારા પૈસા, અને તમે લારી લઈને જો. હવે ઓયને હું લઈ જાય પોલીસ સ્ટેશન અને એ તો આપોઆપ આવી જાય. અને હું શું કહું છું, અને બંદૂક ચો મેલી હે?
હા
બંદૂક કાઢો, બંદૂક કાઢો,
કાઢું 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 કાઢું.
બંદૂક લઈને ધંધો કરવાનો એમ? એટલે આ તો ગુંડા પહેલી ઓતરા જોયા, આવો કેસ તો આ દાડો મારા જોડે નહીં આવ્યો.
ઈમાનદારીથી ધંધો કરે તો મારું બીજું હવે કોઈ ધંધો કરવા દે એમ નહીં.
ઓહ તારે ચપ્પુ હંગાત છે એમ ને?
એ તો ટમેટા કાપવા રાખ્યો છે, ટમેટાની ડીશો બની બની આલે છે.
હા હા, બધી ડીશો હવે પોલીસ સ્ટેશન જઈને બનાવજો. અને ઓભળો મારી વાત, હવે ટોમેટો ત્રણ રૂપિયા કિલો થાય ને તારી જ તમને જેલમાંથી છૂટવા મળશે.
હે હે
હેડો.
ચક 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 ચક્કુ દાદા. પટ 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 હેડતા એવા.
હા, મારું પોંથો પાટણ, હા.